સીએમ બન્યા બાદ પ્રજા સાથે સંવાદ થાય તે માટે અનેક કાર્યક્રમો શરૂ કર્યા હતા, પરંતુ મોદી સાહેબના દિલ્હી ગમન પછી આ સક્સેસ ફંડા અનુસરવાના બદલે યંત્રવત કાર્યક્રમો થાય છે. એ વાત તમે ગરીબ કલ્યાણ મેળાના દ્રશ્યો જોઈને જ સમજી જશો. સુરતમાં યોજાયેલા ગરીબ કલ્યાણ મેળામાં બારમાંથી પાંચ જ ધારાસભ્યો હાજર રહ્યા. તો આજે Ahmedabad માં યોજાયેલા ગરીબ કલ્યાણ મેળામાં નેતાઓ મંચ પર તો બેઠા, પણ ચૂંટણીમાં જે લોકો પાસેથી મતો લેવાના છે તે ગરીબો સામે નજર કરવાની પણ એકેય નેતાઓને ફુરસદ નહોતી. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે બધા જ પોતાના સ્માર્ટફોનમાં વ્યસ્ત છે અને ભાષણો ચાલી રહ્યા છે અને અવ્યવસ્થા અંગે તો જાણવાની કોઈએ તસદી પણ નથી લીધી. તો મોબાઈલમાં વ્યસ્ત નેતાઓને પ્રજાની કંઈ પડી ન હોય અને બોર થતા હોય તેવા ભાવ સ્પષ્ટ દેખાય છે.